આ તમે કબાટ યાર નબળો લઈ લાગે છે, એ ખૂણે તૂટી ગયો.
બધી નબળું છે, કામ કરું.
હે લો, નબળું દીધું લાગે બિચારીને.
હા, બધી નબળું છે. તઈ.
આ લૂમ છે ને ભાઈ હેઠી પડી જતી હોય ને એને આવી રીતના ઓછી સડાવવી પડે, બાકી ભાંગી જાય. એ અંશા અહીં તમે જોવો ટાણે અહીં જો, બાકી કેમ કલર કયો છે વર્તાય નહીં ભાઈ. મિક્સ શાક બને જો, બટેટા નખાઈ ગયા, પછી ગુવાર નખાઈ ગયા. તમારી નજર જ્યાં સુધી પડે ને ત્યાં સુધી તમારા ભાઈ નહીં એટલે એમ તો આ ભાગ તારો ભાગ થાય ને કે નથી જોતો. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારો મારા એક નવા વ્લોગની અંદર. ને ભાઈ હવે છે ને આપણે ઘરે પહોંચી ગયા છે અને આરામથી છે ને ભાઈ અટાણે ઉઠ્યા નવ વાગે. કામ મમ્મી શું કે લક્ષ્મી વાગે મજામાં?
હમ મજામાં, મસ્ત કરીએ એમ મહિના.
હમ ફરી એવા ગાડીને તમારે ખાલી કલર જોવો ભાઈ, જો કેવી ફેરવી છે જો જો બાકી કેમ કલર કયો છે વર્તાય નહીં.
હા,
કેળા જેવા હતા મમ્મી, જોરદાર ભાઈ. હાલો તો અત્યારે મારે કોમલબેનને ઘરે જાઉં, ગાડી કેદીને પડી ચાર પાંચ દિવસે તો મને કાઢવું. અમે કોમલબેનને ઘરે આટો મારતો આવું મારતો આવું.
મારી વાહ,
હાલો આટો તો તને થવું ને
મારે તો અટાણે તો કેમ કરે મળતું, તું તો તરત ભાઈ.
તો હું આગળ હાલો, મારે કામ છે પછી. હાલો તો જાય ભાઈ કોમલબેનના ઘરે. ભાઈ કોમલબેનના ઘરે ગયો પણ કોમલબેનના ઘરે કોઈ નહોતું. પછી આપણા ઘરે આવી ગયો ને પછી આપણે વાડીએ છે ને નારિયેળ પાડવું, નારિયેળ પીવા બેસી ગયો. તો આપણો બગીચો છે, અહીંયા નારિયેળ કપાઈ કપાઈને ઢગલો થાય. હાલો બધે નારિયેળ પીવા હોય તો. આ લૂમ છે ને ભાઈ હેઠી પડી જતી હોય ને એને આવી રીતના ઓછી સડાવવી પડે, બાકી ભાંગી જાય. ભાઈ ભારી બર કરો. કોણ છે કહી દેશે? અનિલભાઈ. અનિલભાઈ ઉથે ઉથમે માથે આવો તો ભાઈ અહીંયાથી. વાહ ભાઈ, આ રૂમ ઉછી સડાવી દીધી, ભાંગે નહીં. તો ભાઈ અત્યારે છે ને મેગી બનાવીને ખાઈ. સંજયભાઈ બનાવી કાશી પાકી. ખાસ તો ને ત્યાં કાશી કાશી છે જો, કસર કસર બોલે.
इतने तेजस्वी लोग हैं हमारे पास।
બોલી ભૂરીને જો મેગી ખાવી. ભૂરી મેગી ખાવી? મેગી ખાવી? મીનુ કેમ બોલે? મીનુ કેમ બોલે? મીનુ કેમ બોલે?
મીનુ કેમ બોલે?
મીનુ કેમ બોલે? તો બાઉ આને ખબર હે ભાઈ થોડી પટકી દે.
ના બોલ, નથી દેવી, નો ખબર.
એક ભાઈ પોતા કરી.
ચાલે તો
વાહ પોતા બીજી બીવાય નહીં અમે કઈ સાહેબ.
ચાલે.
વાહ અરે પાડા તારી જિંદગીમાં ધૂળ પડી. ખાટી સાહેબ પાઈ દો હલો પાડાની. ભાઈ મેગી બેગી ખાઈને પછી આપણે એક બીજી વાડી છે કુકસવાળા સીમ, આપણે ઘરેથી રહીએ ત્યાંથી માનો કે પાંચ કિલોમીટર હતી કે પાંચ કિલોમીટર છે ને આપણી જા વાડી છે. જોઈએ મગફળી કેમ અહીંયાથી લઈને એટલો ખૂણો રહ્યો નારિયેળીનો, જો જો અહીં એ આપણું છે એટલું. તમારી નજર જ્યાં સુધી પડે ને ત્યાં સુધી તમારા ભાઈ નહીં એટલે એમ તો આ ભાગ તારો ભાગ થાય ને કે નથી જોતો?
अपनों ने लूटा गहरों में कहां दम था यार।
નથી જોતો. માતાજી સુખી રાખે, આવા ભાઈઓ જોઈએ ભાઈ.
હાલ ભૂલી પડી ગઈ, બાકી મૂકે.
મગફળી ભાઈ એ બનશે, કઈ ઘટે નહીં. થોડીક વહી ગઈ હતી, વાંધો નહીં, પણ હોવાઈ ગઈ પાછી ઉગી ગઈ. એટલે હું તમારો ભાઈ પૈસા વાળો થઈ જાય. બાકી મને શું છે કે ડૂકી જવાનો હતો તો માંડવી આખી વહી ગયું હોત ને તો ઘટે જ પૈસા, પણ થઈ ગયું બધું ભેગું. ભગવાન જોતો હોય ભાઈ ગરીબ માણાનો. એ હંસા પાછું યાદ આવી ગયું હંસા નામ.
એવું છે.
એ આ આ તમે જોવો ટાણે उन्नीस बीस का फर्क है,
એ બધા અહીંયા આવીને એવું છે નકર સારું.
उन्नीस बीस का नहीं, उन्नीस बीस लाख का फर्क है।
આવીને એવું છે નકર સારું.
હા, અહીંયા આવીને બે અઢી વર્ષ થઈ ગયા કા કે કારી પડી ગઈ છે. એમ કામ બહુ કરે ને ખેતર અમારા હમતા નહીં જમીન, કામ બહુ કરાતા છે એટલે કદાચ કારી પડી ગઈ હોય, એમ ના ન કહેવાય એમાં અમારે. ભાઈ અમે ગયા હતા બગદાણાના અલંગ બધી ફર્યા તો અલંગથી છે ને ભાઈ મારું ફેવરેટ વસ્તુ કઈ છે ખબર? લોખંડ ઇલેક્ટ્રિક વસ્તુ એ જ આપણી ફેવરેટ વસ્તુ. ત્યાંથી થોડું ઘણું લઈ આવ્યું છું, ખાસ કરી નથી લઈ આવ્યું. તો અહીંયા આપણો સામાન પેલો ડ્રીલ ને વેલ્ડિંગ મશીન જા આ બધી લઈએ. આ સામાન છે એમાં ઝીણા મોટો. અમે એમાં ઘણા જોવા વાળા છે નહીં તો કંઈ લેવા દેવાની હોય વેલ્ડિંગ મશીનની, પણ મારો છે ને ભાઈ ટૂંકમાં મને છે ને બહુ ગમે, તો એના માટે લઈ આવ્યો. હવે આપણે કન્ટિન્યુ વીડિયો છે એસકે ભડાકા. બસ હવે પાંચ છ દિવસમાં એક આપણો પ્રોજેક્ટ ચાલુ થવાનો છે, તો ખાસ એસકે ભડાકા ચેનલ સર્ચ મારી યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરી લેજો. તો ભાઈ આ છોકરો છે ને જો કામ કરીએ એવી આખુંમાં આંખ ઉઠી, કઈ વાંધો નહીં, ઉઠી હોય તો ભાઈ ફરો દહ દી. એ નહીં નહીં હો ખીજાવણની પૂરી. હે કેમ બાકી? હાલો આખા જો પોતપોતાને કામ મિલી ગયા. છોકરાનું કામ કરે, એક અહીંયા બકાલું સુધારે, લખી માસી આ ટોપડા ને ગાણીયું લઈને ફરે, ભેહુંનું કામ કરે. આ શું અહીં કરતી છે? ખીચડી ઓરે. વાહ, ખીચડીનો કારીગર વાહ. તમે જો અમારા રોટલા કરી નાખજો, શાક નથી કરવાનું. રેડી? શાક અમે આપી, અમે બનાવીશું વાડીમાં મિક્સ શાક. રેડી? હું લઈ જઈ રોટલાને મેં હો નિરાયથી સોપડજો જરા ઘીમાં હારા મહિલા. કંઈ વાંધો ન લો, હમણાં હું વાડીએ વાડીએ છે ને શાક બનાવું તે જાઉં, બટેટા ને ગવાર ને બધું મિક્સ કરીને બનાવીશું. ભાઈ મિક્સ શાક બને જો, બટેટા નખાઈ ગયા, પછી ગુવાર નખાઈ ગયા. કારીગર અમારા સુમિતભાઈ છે. પહેલી વાર હું સુમિતભાઈના હાથનું શાક ખાવા આવ્યો ભાઈ, હું થાય ભાઈ. નહીં નહીં ખરેખર કારીગર એવી હોય, એવી એટલે એવી કઈ ઘટે નહીં.
યાર સીધું બગદાણા દેખા.
જો બધા ડાયરો બેઠો આખો ભાઈ. હાલો હવે છે ને ભાઈ સબ્જી આખી બની ગઈ ને પછી આપણે મળીએ. તો ભાઈ ઝીની ઝીની ભાઈ આ દાગીના મળ્યા ને ભાઈ, એ તો ધન્ય થઈ ગયા ભાઈ. જો આ શાખા એ મોરી લઈ તો કઈ ઉપાધિ નહીં. હે હમ હે મામા, હું તો શું હું કરે આ એ જોઈએ કેમ બાકી એટલે એને જો કટિંગ જો ખાલી તમે. આ આ તો આમ જો આ તો કેમ બેઠો કેમ બાકી એટલે કાયદેસર.
ને આપણે નવા
એક ભાઈ અહીં બેઠો. વાહ વાહ ભાઈ, આ તો ઓરિજિનલ છે ભાઈ.
નહીં, એ બહુ અનુભવ, એ બહુ અનુભવી છે.
આ ફૂલ અનુભવ, આ લોંગ ટાઈમ અનુભવ, પંદર વર્ષ થઈ ગયા ભાઈના લગ્ન છે.
આના હતો રસ્તો.
પણ આ ભાઈની જે ભાઈ આ ભાઈની જે આંખોમાં જે આની એલી છે ને ભાઈ, જયો રોશની બહુ આની આંખોમાં. કઈ વાંધો નહીં ભાઈ, અમે છે ને શાક બનાવી મિક્સ શાક, બટાટા બધું મિક્સ કરી દેવાનું. કઈ બને જોઈએ અમે આગળ વાર લાગશે હજી તો. વાહ ભાઈ વાહ, હું શાક બનાવ્યું ભાઈ સુમિતભાઈ, ખરેખર હો ભાઈ, કઈ ઘટે નહીં, જોઈ લો આ કઈ ઘટે જ નહીં.
દિલ ખુશ થઈ ગયું ને
આ વ્હાઈટ કામ હશે અહીંયા તમે જોઈ લો ખાલી કલર જ એવો છે યાર.
સુમિતભાઈ નું કામ ભાઈ.
પાછું સલાડ છે ભેગું, રોટલા હોય એટલે કઈ ઘટે નહીં, ભેગું દહીં દહીં જો ભાઈ અમૂલનું માહીનું.
હા પછી હા છે હજી.
હાલો ભાઈ છે ને ખાઈ લઈએ અમે. બીજા દિવસનું સવાર થઈ ગયું છે ને ભાઈ, આપણે ખેતર છે ને વાવવાનું બાકી છે મગફળી જા ખેતર. આ પાઈ ગયેલો હતું, પાછો વરસાદ એક મહિનાથી ચાલુ જ હતો. તો અમે છે ને આ ક્યારે ટૂંકમાં કેમ કે આમાં તો નારિયેળી છે વાવી ગયા, એટલે ખાલા ખાલા વાવવાના છે, ખાલી આઠ આઠ શાહ આવી છે. શાહ એટલે અમે આને શાહ કીધું. આ એક શાહ, પછી આ બે, પછી આ ત્રણ. આમાં ટૂંકમાં લાગત જો શાહ નાખી જે છે ને આ ટૂંકમાં ખેતર છે ને સેજ ગદાણવાળું છે, એટલે પાણી ગદે નહીં ને બહુ, એટલે લાગત શાહ નાખી દઈએ. તો હે ને હમણાં આને વાવવા આવું બપોરે. તો નારિયેળી છે, હજી વર્ષ દિવસની નારિયેળી હતી. આ નારિયેળી છે ને ભાઈ લોટેણ છે, લોટેણ. આ છે ને બે અઢી વર્ષમાં કમ્પ્લીટ નારિયેળ આપતી થઈ જાય, એ ટાઈપ એ ટાઈપનો ટૂંકમાં રોપ છે. હાલો તમે ઘરે જઈ અને સારા સમાચાર આપી દો ઘરને બધાને કે વાવણી લાયક ખેતર થઈ ગયું તો વાવવા જવાનું છે. પટણામાં છે ને બે ભાઈઓને કરી છે ને રિચાર્જ ખૂટી જાય, બે ની કરી નાખ્યા. વાહ, મેસેજ આવ્યો આવ્યો છે હો ભાઈ, રિચાર્જ થઈ ગયો, રિચાર્જ થઈ ગયો.
બે હજાર નાણાં.
અને વાપરો તો ફાઈવ જી આવે જાય બે હજાર રૂપિયાની, કંઈ વાંધો નહીં, બે હજાર તો આપણે ઊભા કરી લે હું હમણાં. આ તમે કબાટ યાર નબળો લઈ લાગે છે, એ ખૂણે તૂટી ગયો.
બધી નબળું છે, કામ કરું.
હે લો નબળું દીધું લાગે બિચારીને.
હા, બધી નબળું છે. તઈ આપણે પેમેન્ટ આવે ને એમાંથી નવું લઈ જાઉં.
હા નહીં, અમે છે ને એમાંથી ન લેવાય,
કા તો કેમાંથી આવે?
તારે લઈ આવે. આ તો એના પપ્પાએ આપ્યું ને તો ખાસ તૂટી ગયું, જો આ બિચારી નબળું આપ્યું. અહીંયા બહુ કામ નહીં કર્યું, હું બેઠી રહેતી હિમાં. કઈ વાંધો નહીં ભાઈ, હાલો તો અહીંયા જમી લઈને આ બ્લોગને અહીંયા પૂર્ણ કરી દઈએ. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય.